વાઘોડિયા તાલુકામાં ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. આખા દેશમાં આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસની ઉજવવામાં આવે છે, જ્યારે વાઘોડિયા તાલુકાની પ્રાથમિક સ્કૂલોમાં સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગામના સરપંચ તેમજ પંચાયતના ચૂંટાયેલા સભ્યો અને ગામના વડીલો અને ગ્રામજનો હર્ષોલ્લાસથી સ્કૂલમાં ધ્વજવંદન ફરકાવીને આપણા દેશની આઝાદીના ખુશાલીનો દિવસ એક યાદગાર મનાવવામાં આવે છે. જેમ કે મઢેલી, લીમડા, ફલોડ, વાઘોડિયા તાલુકાની તમામ સ્કૂલોમાં ધ્વજવંદન ફરકાવીને અલગ અલગ રીતે વિદ્યાર્થીઓએ નૃત્ય કરી ઉત્સાહભેર ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો.
લીમડા પ્રાથમિક શાળામાં ઓગણએંસીમો સ્વતંત્ર દિન પંદરમી ઓગસ્ટ નિમિત્તે સમસ્ત ગામજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આજના સ્વતંત્ર દિન નિમિત્તે ગામ લોકોને એક ગામમાં સ્વચ્છતા જાળવે અને નવી ગ્રામ પંચાયતની જે ચૂંટાયેલી નવી જે સરપંચની બોડી આવેલી છે.
પચીસ અને પંદરમી ઓગસ્ટનો દિવસ સ્વતંત્રતાના દિવસ છે. મઢેલી ગામની અંદર એવું કહેવાય છે ને કે નવું ભારત જોવું હોય તો આવો મઢેલીની અંદર નવી ચાર કરોડની સ્કૂલ અને નવા ઉત્સાહથી આજે જે વાતાવરણ બન્યું છે ગામની અંદર બહુ આહલાદક છે કે ગામની અંદરથી લગભગ સોથી દોઢસો લોકો પોતે એક યુનિફોર્મમાં આવ્યા છે અને બાળકો પણ એક યુનિફોર્મમાં છે. બીજું કે એક ડિસિપ્લિન ગામમાં દેખાય છે કે ભાઈ, અમારા વર્ષોથી ગામની અંદર હિન્દુ મુસ્લિમ મુસ્લિમની જે એકતા છે આજ સુધી વર્ષો સુધી કાયમ ટકી રહી છે. એટલે સમાજને મારે એક જ મેસેજ આપવો છે કે સ્વતંત્રતા દિવસ એટલે શું, કે સ્વતંત્રતા મળી ગઈ એટલે શું? ખરેખર જે ક્રાંતિવીરો વીરોએ જે બલિદાન આપ્યું છે એમને આજે યાદ કરવાનો દિવસ એટલે પંદરમી ઓગસ્ટ. હું ખાલી ઘરમાં બેઠો બેઠો ટીવી જોયા કરું અને એક સજેશન આપું કે મોદી સાહેબ તો કે આવું કરી રહ્યા છે, મોદી સાહેબ તો કે આવું આવું કરી રહ્યા છે, પણ જે પોઝિટિવ વાત છે વડાપ્રધાનની, આજે સવારે ચાર વાગે ઉઠી અને આવી ગયા છે, જ્યારે આપણે અહીંયા આઠ વાગે પણ ઉઠી નથી શકતા અને સ્કૂલમાં આવી નથી શકતા. એટલે કે મહાપુરુષો કે મોટી વ્યક્તિ બનવું એક સહી સહેલી વાત નથી, પણ આજે પંદરમી ઓગસ્ટની દિવસ બધા નક્કી કરીએ કે આવનાર જ્યારે પણ આ રાષ્ટ્રનો તહેવાર હોય તો બધા જ વ્યવસ્થિત ટાઈમે જલ્દી ઉઠીને આવે એવી મારી વિનંતી છે.